રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા ચૂંટણી લડશે. રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે ક્ષત્રાણીઓએ ધરણા શરૂ કર્યા છે. અમદાવાદ પછી ગાંધીનગર, જામનગર અને રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓએ ઉપવાસ આરંભ કર્યો છે. ગાંધીનગરમાં રાજપૂત મહિલા મંડળના કાર્યાલયમાં માતાજીની પૂજા અર્ચના કરીને ઉપવાસની શરૂઆત કરી હતી. તો રાજકોટમાં રામજી મંદિર ખાતે ક્ષત્રાણીઓ ઉપવાસ પર ઉતર્યા. આગામી 24 તારીખથી દરેક શહેર અને તાલુકામાં ધર્મરથ કાઢવામાં આવશે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયોએ રાજકોટના અલગ અલગ વોર્ડમાં કાર્યાલય શરૂ કર્યા છે. સાથે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું આહવાન કર્યું છે. જામનગરમાં પ્રતિક ઉપવાસમાં બ્રાહ્મણ સમાજની મહિલાઓ પણ જોડાઈ હતી. ભાજપ અને રૂપાલાની વિરોધમાં સૂત્રોચ્ચાર પણ કર્યા.
હાઈકમાન્ડ અમારી નોંધ ન લેતું હોય સામાન્ય અને સીધી વાત ઉપર, તો 100% અમે લોકો ભાજપ વિરોધી મતદાન કરશું અને સામે કોઈ પણ પક્ષ હોય અમે 100% એને સપોર્ટ કરશું. આજની તારીખે અમારે વોર્ડ ઇન્ચાર્જથી લઈને બૂથ ઇન્ચાર્જ દરેકે દરેક, નહીં એકલા રાજકોટ, દરેકે દરેક ઠેકાણે આ બધી મુહિમ ચાલી રહી છે અને જેમાં આપને કહેતા આનંદ થાય છે કે બહેનો સક્રિય રીતે જોડાઈ ગઈ છે. તો બહેનોને કેટલું દુઃખ લાગ્યું હશે એ અત્યારે ખાસ એટલે ખાસ મોદી સાહેબે વિચારવાનું રહ્યું.
હવે ભાઈઓ શિસ્તબદ્ધ રીતે જ્યારે રાજપૂતો એક આંદોલન લડી રહ્યા છે, એમાં રાજપૂતાણીનો પણ એટલો જ મહત્વનો ફાળો હોય છે. તો અમારી વાત સરકાર સુધી પહોંચાડવા માટે આજે અમે એક દિવસનો પ્રતિક ઉપવાસ માટે આજે અમે આયોજન કરેલું છે. અમારા ભાઈઓ જ્યારે આટલા વર્ષથી, આટલા દિવસોથી જ્યારે લડી રહ્યા છે, તો એમને જ્યારે જવાબ કોઈ આપવામાં નથી આવતો કે એમની વાત ત્યાં સુધી પહોંચાડવા માટે આજે રાજપૂતાણીઓ મેદાનમાં આવ્યા છે.
18 18 વોર્ડની સંકલન સમિતિ બનાવી નાખી. એક વોર્ડમાં એક પ્રમુખ અને 10 સભ્યો. તાલુકાની સમિતિ બનાવી નાખી, 10 સભ્યો અને એક પ્રમુખ દરેક તાલુકામાં. અને એની જવાબદારી 18 વોર્ડની જવાબદારી છે. એ 18 18 વોર્ડની અંદર સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં, 18 વર્ણને સાથે રાખી અને દરેક વોર્ડમાં સંમેલન કરવામાં આવશે.